આજથી ઉત્તર ભારતીમાં પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ. દેવાદિદેવ મહાદેવના પૂજન અર્ચનને આરાધનાનો પર્વ અને માર્ગ એટલે કે શ્રાવણ માસ. સનાતન ધર્મથી ચાલતી આવતી પ્રથા મુજબ આ વખતે પણ ઉત્તર ભારતમાં શ્રાવણ માસનો પ્રારંભ આતુરતાથી ભક્તો જેની રાહ જોઈ રહ્યા છે એવા પવિત્ર શ્રાવણ માસનો ઉત્તર ભારતમાં પ્રારંભ થયો છે. શ્રાવણ માસમાં 5 સોમવાર આવવાના છે. પહેલા અને છેલ્લા દિવસે સોમવાર હોવાના શુભ સંકેત કારણે ઉત્તર ભારતમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. સોમવારથી શ્રાવણ શરૂ થશે અને શ્રાવણ મહિનો અમાસના દિવસે સોમવાર હોવાથી આ વખતે શિવજીને ખૂબ પ્રિય રહેશે, તેથી ઉત્સાહ અને ઉત્તર ભારતીયોમાં નજરે જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતનો શ્રાવણ માસ શરૂ થયો છે, જેમાં 5 સોમવાર હોવાથી તે સામાન્ય લોકો માટે ધન, સુખ અને સમૃદ્ધિ સમાન રહેશે તેવી માન્યતા અને આસ્થા ઉત્તર ભારતીયોમાં હોય છે. ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો 15 દિવસ પહેલાં જ શરૂ થાય છે, જ્યારે ગુજરાતમાં આ વખતે શ્રાવણની શરૂઆત 5 ઓગસ્ટથી થશે અને પૂર્ણ આવતી 2 સપ્ટેમ્બર સોમવતી અમાસ સાથે થશે. 5 સોમવાર હોવાથી ભક્તોને પૂજા કરવાની વધુ તક મળશે.
હર મહાદેવ. આજથી ઉત્તર ભારતનો શ્રાવણ મહિનો ચાલુ થવાથી અહીંયા રામેશ્વર મહાદેવ પોલીસ કચેરી કમ્પાઉન્ડમાં ભારે ભક્તોની ભીડ હોવાય અને ખૂબ શ્રદ્ધાપૂર્વક લોકો અહીંયા પૂજન અર્ચન કરે છે, જે આવતા મહિનાની 19 તારીખ સુધી ચાલશે ઉત્તર ભારતના રિવાજ મુજબ. ગુજરાતમાં હજી 15 દિવસ પછી ચાલુ થશે શ્રાવણ, પણ ઉત્તર ભારતના અનુલક્ષીને અહીંયા ઘણા બધા ઉત્તર ભારતીય રહેતા હોય અને એનું મંદિરનું અને મહાદેવજીનું પૂજા અર્ચન ખૂબ સારી રીતે કરી રહેલ છે ભક્તો.
આજે પ્રથમ સોમવારે સોમવારના દ્રષ્ટિએ કેવી રીતના અને કયા પ્રકારની પૂજા કરવામાં આવી રહી છે અને કેવી રીતના?
આજે રુદ્રાભિષેક સવારમાં પ્રાતઃકાળમાં થઈ ગયો અને એને અનુલક્ષીને જે ભક્તો આવ્યા હતા એ અત્યારે તો બધા ઓફિસ જોબ જનારા હોય એટલે બધા નીકળી ગયા. બાકી સવારે રુદ્રાભિષેકનો પ્રોગ્રામ હતો, મતલબ એ પૂજા કરી રુદ્રાભિષેકની.
શું નામ આપનું?
મારું નામ હિતેશભાઈ રાવ.